વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ pragrajમાં મહાકુંભની મુલાકાત લીધી, જ્યાં તેમણે પવિત્ર સંગમ સ્થાન ખાતે સ્નાન કર્યા બાદ આસ્થાની ડૂબકી લગાવી હતી. તેમની સાથે આ સમયે મુખ્યમંત્રી yogiadityanath પણ હાજર રહ્યા હતા. નરેન્દ્ર મોદીએ આજે pragrajમાં મહાકુંભની મુલાકાત લીધી, જ્યાં તેમણે પવિત્ર સંગમ સ્થાન ખાતે સ્નાન કર્યા બાદ આસ્થાની ડૂબકી લગાવી હતી. તેમની સાથે આ સમયે મુખ્યમંત્રી yogiadityanath પણ હાજર હતા. pm મોદીના pragraj પ્રવાસને લઈ અને સુરક્ષાની પણ કડક વ્યવસ્થા કરવામાં આવી હતી. માહિતી અનુસાર pm મોદીની સાથે બંને નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક સહિત પ્રદેશ સરકારના ઘણા વરિષ્ઠ મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. 13 જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં અત્યાર સુધી કરોડો શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી ચૂક્યા છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ, યુપીના પૂર્વ સીએમ અખિલેશ યાદવ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી yogiadityanath સહિત તમામ મોટા નામ પણ સામેલ છે. આ સિવાય ઘણા દેશોના પ્રતિનિધિ પણ મહાકુંભમાં ડૂબકી લગાવી ચૂક્યા છે. ત્યારે આજે pm મોદીએ પણ સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી છે. મહાકુંભ માત્ર ભારતીય નાગરિકો માટે જ નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે પણ આકર્ષણનું કેન્દ્ર છે. ઘણા દેશોના પ્રતિનિધિઓ પણ મહાકુંભમાં આવી પવિત્ર ડૂબકી લગાવી ચૂક્યા છે. આજના પવિત્ર દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી, જે શ્રદ્ધાળુઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.